જય માતાજી મિત્રો, હું છું હકુભા કાઠી. આજે વિડીયો એક મારા સમાજ માટે, એક ચારણ સમાજ માટે, જે વાત વિવાદના ભાગલા પાડી રહ્યા છે, જે કોઈ બોલે નહીં, વળેની દુનિયામાં કરે કે ગંગે કે ફેફે, ઘડીક મળદોનો શણગાર સજી લ્યો તો મજા આવે. મજા કાંઈક ઓર આવે કે હવે કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. આ ઈશ્વરદાન ગઢવીએ બધાને શીખવાડ્યું છે અને દેવાતભાઈને પણ ઈશ્વરદાન ગઢવીએ જ શીખવાડ્યું છે. એ જ્યારે શરૂ શરૂમાં પ્રોગ્રામ કરતા દેવાતભાઈ ખવડ, ત્યારે ઈશ્વરદાન ગઢવી એને શીખવાડતા. રાજબા ગઢવીને રાજો ગઢવી કહીને બોલાવતા, એ પણ એના ગુરુ છે. અને આજે માં સોનલના ધામની માલપા પહેલાં તો શરૂઆત બ્રિજરાજભાઈ ગઢવીએ કરી, પછી દેવાતભાઈ ખવડે કરી, એકાબીજાના મોરા સામે સામે લાવવાની વાત કરી. તો મારી નમ્ર એટલી વિનંતી છે ચારણ સમાજને અને મારા કાઠી સમાજને, જે આપ જગતથી ચારણનું દીકરું, નાનું દીકરું પાંચ વર્ષનું હોય તો કાઠીના દીકરાને એમ કહેતો હોય કે મામા જય માતાજી. તો આજે મામા ભાણેજનો સમાન ભલામણા એક બાજુ મામા છે અને એક બાજુ ભાણેજ છે, તો હો બ્રાહ્મણ હો બ્રાહ્મણ અને એક ભાણેજ થાય દેવાતભાઈ. અને કોઈને માફી માંગવાની જરૂર નથી, માફીયું માંગવાની જરૂર નથી. ચારણને કાઠી કોઈ દી કોઈની એવી રીતે માફી ન માંગવાની હોય. આજે માં હોનબાઈને પણ બુરું લાગતું છે, માં સોનલને પણ ખોટું લાગતું છે કે આ મારા દીકરા શું કરે છે. બીજાના લીધે વાત વિવાદના ભાગલા પડી જાય. એક બાજુ સ્ટેજ ઉપર બ્રિજરાજભાઈ ગઢવી બોલતા હોય, એક બાજુ દેવાતભાઈ ખવડ બોલતા હોય, અને એક નાનો છોકરો માઇકમાં આવીને બોલી જાય કે છકલા કોઈ દી બાજ ન બને. તો છકલા કોઈ દી બાજ ન બને તો તમે કોઈ દી છકલાય નથી, તમે બે હાવજ છો. હાવજા ડાણસી હાદજા સાંભળે પડે બા ગાઢ પોસા વેરી તણા. એ બે હાવજ એક હારે પ્રોગ્રામની માલપા જતા હોય ત્યારે અઢારે આલમને ગૌરવથી કહેવું પડે કે જો આજે બ્રિજરાજભાઈ ગઢવી અને દેવાતભાઈ ખવડ આજે પ્રોગ્રામની માલપા આવે છે, હાલો આપણે જવાનું છે. કાંક સાહિત્યની વાતો કરતા હોય, કાંક ચારણ જગદંબાઓની વાતો કરતા હોય, જે માં ખોડિયાર, માં મોમાઈ, બુડબલાને બેસરા, આવી ચારણ જગદંબાઓ થઈ ગઈ છે.
મારે જ્યારે સમાજની વાત આવે ત્યારે વિડીયો મને ઉતારવાનું મન થાય, અને ખાલી વિડીયો ઉતારી નહીં, આ તમારી થકી સંદેશ પહોંચે એટલા માટે કે બેને કોઈને માફીયું નથી માંગવાની. બે એક હાવજ જ સવો અને બે ભેગા હાલતા હોય ને તો હાવજ જેવા લાગો. ભલામણા હું કાંઈ તમારા વખાણ નથી કરતો, પણ એક બાજુ ચારણ જગદંબા છે, એક બાજુ ચારણ જગદંબા છે અને એક બાજુ ક્ષત્રિયાણી છે. એ ક્ષત્રિયાણીને કાઠિયાણીને બુરું કેટલું લાગતું હશે મનની માલપા, આ બાજુ ચારણ જગદંબાને કેટલું બુરું લાગતું છે કે આજે ચારણુંને અને કાઠિયુંને ભાગલા પડી જવાનો વારો આવ્યો એક ખાલી ટેજ ઉપર બોલવામાં. અને તમે મોરે મોરા જાશો તો એમાં કાંઈ દુનિયાને સારું નહીં લાગે, દુનિયાને કોઈને સારું નહીં લાગે. દેવાતભાઈ ખવડને કહું છું અને બ્રિજરાજભાઈને કહું છું, આજે તમારો દીકરો જો મોરારીદાન ગઢવી, અરે આ માનું ધાવણ અને બાપના લોહીના ગુણ હોય ને ત્યારે આવા સંસ્કાર આવે. આજે તમે ટેજ ઉપર બોલો છો તો રૂડા બહુ લાગો છો, પણ હું તો સત્ય ઉપર હાલવા વાળો માણસ છું. અને કાઠી સમાજના પાંચ વડીલો, ચારણ સમાજના પાંચ વડીલો, માં મઢડાવાળી સોનલાઈના સાહિત્યની માલપા, ધામની માલપા ભેગા હળી મળી અને દેવાતભાઈને બોલાવો, બ્રિજરાજભાઈને બોલાવો અને બે હામા હામા ચા પી લ્યો અને બધું ભરી રામ રામ મળી અને વળી પાછા ડાયરાની દુનિયામાં આવો. માં મોગલની વાતું છે, માં સોનલની વાતું છે. આવી માં મઢડાવાળી સોનલાએ કીધું હતું કે મેં કોઈ દી જાત વિવાદ કરવા નથી માંગતી. અંધારા કળયુગમાં ઉતર્યા માડી તુરા બાળક ભેગા ન થાય, અંજવાળા આશીર્વાદ ના તું તો કરજે મારી મઢડાવાળી સોનલાઈ. એ માં સોનલના ધામની માલપા આવું જો બોલાતું હોય તો માં સોનલને પણ ખોટું લાગતું હોય. તો મારું આ વિડીયો બનાવવાનું એ રીતે છે કે સમાધાન કરી નાખો એકાબીજાને. જો દેવાતભાઈ તમે કીધું કે હવે હું માફી માંગુ તો હવે મારા ડાયરામાં હું આવે તમને વસન આપું છું, તો ભલામણા તમારે માફી નથી માંગવાની.
તમારે એક ભાણેજ થકી એને કહી દેવાનું છે કે તું મારો ભાણેજ અને હું તારો મામો, બે હાલ ભેગા મળી અને ડાયરાની દુનિયામાં આજે બધાને મોજ કરાવી દઈ. જ્યાં બેનું દીકરીઓ બેઠી હોય, જ્યાં વડીલો બેઠા હોય, જ્યાં હેતુ મિત્રો સ્નેહીઓ બેઠા હોય અને તમારા ડાયરા સાંભળી અને હવને આનંદ થાય એવી મારા વાલા મારે વિનંતી છે. તો કાઠી સમાજના પ્રમુખ મુનાભાઈ રબારિકા અને અનેક કાઠી સમાજના આગેવાનો વડીલો ને મારી નમ્ર વિનંતી છે હકુભાની કે તમે, હું હર કોઈ સમાજ માટે બોલું છું કે બધો સમાજ મારા માટે હરખો છે. હું એક ગૌરવથી કહું છું કે હું કાઠીનો દીકરો છું, પણ જ્યારે કાઠીઓની અને ચારણની આપ જગતથી મામા ભાણેજનો સંબંધ છે, જે ભગવાન સૂરજ નારાયણ ઈષ્ટદેવ એટલે માટે કહેવાય છે કે ચારણોની એમ કહેવાય છે કે જવતલ હોય માથા, એ જવતલ હોમમાંથી ચારણુને અને કાઠીઓને મામા ભાણેજનો સંબંધ છે. તો આ બ્રિજરાજભાઈ પણ હાવજ છે, દેવાતભાઈ પણ હાવજ છે. તો આ મિત્રો દેવાતભાઈ ખવડ લગી, મારા કાઠી સમાજ લગી, ચારણ સમાજ લગી, બ્રિજરાજભાઈ ગઢવી લગી આ વિડીયો પૂગવો જોઈએ અને બેયને સમાધાન એક આનંદથી કરવાનું છે, કોઈને હામું કતરાવવાનું નથી. આજે દુનિયામાં બીજા વાહ વાહ કરતા સાઈડમાં રહી જાય છે, વાહ વાહ કરતા સાઈડમાં રહી જાય છે અને તમને બેયને છેતરી જાય છે. હું કે ઇન્સાન કોઈના થયા નથી ને કોઈના થવાના નથી. જ્યાં લગી તમારું સારું હશે ત્યાં લગી વાહ વાહ કરશે, પણ જ્યાં સારણની વાત આવે, ચારણ જગદંબાનું વાત આવે, ત્યારે હકુભા બેહી ન રહે. એના માટે સમાધાન જ કરવું પડે. કાઠી દરબારું અને ચારણોનો મામા ભાણેજનો સંબંધ આપ જગતથી હાલતો હોય અને એની માલપા બે ભાગલા પડતા હોય ને, જો હું ન બોલું ને તો મારો જેવો કપાતર કાઠી કોઈ ન કહેવાય. હું કાઠી છું, તમે ચારણ છો, એટલે મારા ભાણેજ તમે સમજી જાઓ. અને માફી કોઈને માંગવાની નથી. ચારણને કાઠી કોઈ દી માફી માંગે નહીં. માફી તો જગદંબાના ચરણોમાં તમે જે વાત કરી એ થઈ ગયું, પણ તમે એકાબીજા સમાધાન રૂપી ચા પી લ્યો, મારી એટલી વિનંતી છે. તો આ વિડીયાને ત્યાં લગી પોગાડો મારા મિત્રો, અને બધાય એક હળીમળીને રહો, હરેક સમાજને એક રાખો.
જય માતાજી, જય ભારત, જય સંવિધાન.